નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આઠ માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના હિસાબે આજે છાપાઓમાં, સામયિકોમાં અને તમામ પ્રકારના ડિજિટલ મીડિયામાં એના અંગેની ખૂબ બધી વાતો અને ચર્ચાઓ આપણને જોવા, સાંભળવા અને વાંચવા મળશે. આપણે ગ્રામીણ જીવનમાં અને ખેતી, પશુપાલન આ બે જે આધારભૂત વ્યવસાયો છે આપણા, એ આધારભૂત વ્યવસાયો તદુપરાંત એની સાથે જોડાયેલા આપણા નાના મોટા ગ્રામીણ વ્યવસાયો, પછી એ સાદું લુહારી કામ હોય, સુથારી કામ હોય, દરજી કામ હોય, મોચી કામ હોય, કોઈ પણ આનુષંગિક જીવન જરૂરી પ્રક્રિયાને લગતા જે જે કામો છે એ કામો ખાસ કરીને ગ્રામીણ જીવનમાં એમાં મહિલાઓ તરીકે આપણી બહેનો અને માતાઓ, એમનો હિસ્સો કેટલો અને કેટલી જવાબદારીઓ એ વહન કરે છે અને કેટલું એમને માથે કામનું ભારણ હોય છે. મિત્રો, આ એક વિચારવા જોગ અને સમજવા જોગ મુદ્દો છે અને એટલે આજના દિવસને આપણે મહિલા દિવસને આ મુદ્દાના હિસાબથી આપણે ચર્ચા કરવા માટે પસંદ કર્યો છે. મિત્રો, તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. આપણે વાત કરવી છે આપણી બેન દીકરીઓ, આપણી માતાઓ અને આગળના સમયમાં જ્યારે વિજ્ઞાનની આટલી બધી પ્રગતિ નહોતી અને વૈજ્ઞાનિક સાધનોની ખેતી અને ગ્રામીણ જીવનમાં બિલકુલ ગેરહાજરી હતી, ત્યારે મહિલા સમુદાય પર કામનું ભારણ કેટલું હતું અને અત્યારે પણ કામનું ભારણ કેટલું છે અને ખેતી, પશુપાલન અને ગ્રામીણ જીવનમાં મહિલાઓની ભાગીદારી અને હિસ્સેદારી, મહિલાઓનું યોગદાન, એના પર આપણે વાત કરવી છે. મિત્રો, આજના દિવસે આપણને મહિલા દિવસની ઉજવણીના રૂપમાં જે જે દ્રશ્યો, જે જે સમાચારો જોવા સાંભળવા મળતા હોય છે, એમાં ખાસ કરીને શહેરો અને મોટા શહેરો, સિટી, મેગા સિટી, સ્મોલ અર્બનથી લઈ અને મેટ્રો અર્બન સુધી જુદા જુદા રૂપમાં એના આયોજનો અને એની ચર્ચાઓ થતી હોય છે. શહેરી સભ્યતા અને ખાસ કરીને અંગ્રેજી અસરવાળી આપણી જે શહેરી સભ્યતા છે, એમાં એ પ્રવાહમાં મહિલાઓની જે ભાગીદારી છે, જે સક્રિયતા છે, એ સક્રિયતા સંગઠનિક રૂપમાં જે શહેરોમાં આપણને જોવા સાંભળવા મળે છે એ કેવા પ્રકારની હોય છે? તો એ વિમેન્સ ક્લબ હોય, રોટરી વિમેન્સ હોય અને વિમેન્સ એમ્પાવરમેન્ટ ક્લબો જે કોઈ ચાલે છે, એ એ પોતપોતાની ક્લબોના નેજા નીચે મહિલા દિવસને ધ્યાનમાં લઈ અને કાર્યક્રમો કરતી હોય છે. આ દરેક સંસ્થાઓ અને એ સંસ્થાઓ સાથે જોડાયેલી મહિલાઓ એ શહેરી જીવનના સમાજની વ્યવસ્થામાં, શહેરી જીવનના ઉત્કર્ષની વ્યવસ્થામાં, શહેરી જીવનના વિકાસ અને જીવન જરૂરી વ્યવસ્થામાં ખૂબ મોટો ફાળો એમનો હોય છે. અને એ ફાળાના આધારે કેટલાક મૂલ્યાંકનો પણ થતા હોય છે, જેને આપણે છાપાઓ કે સામયિકોમાં વાંચતા હોઈએ છીએ અને ડિજિટલ મીડિયા પર આપણે એના કાર્યક્રમો જોતા હોઈએ છીએ. મોટા ભાગે કયા ક્ષેત્રમાં મહિલાઓનું યોગદાન કેટલું, તો જ્યારે ક્ષેત્રોની ગણતરી થાય છે ત્યારે શહેરી જીવન સાથે જોડાયેલા ક્ષેત્રોની જ માત્ર ગણતરી આપણને જોવા કે સાંભળવા વાંચવા મળે છે. ધારો કે શહેરી જીવનને લગતી જેટલી જેટલી બાબતો છે એ પૈકી કોઈ કલાનું ક્ષેત્ર હોય, કોઈ શિક્ષણનું ક્ષેત્ર હોય, ત્યારબાદ કોઈ કાયદાનું પણ ક્ષેત્ર હોય, તો એમાં મહિલાઓની ભાગીદારી કેટલી, ધંધા રોજગારનું ક્ષેત્ર હોય તો એમાં મહિલાઓની ભાગીદારી કેટલી અને મહિલાઓ પુરુષની સાથે અગર તો પુરુષથી કેટલી આગળ નીકળી જવામાં સફળ રહી છે, એવા કેસ સ્ટડી આપણી સામે રાખવામાં આવતા હોય છે. અને એ કેસ સ્ટડી જે હોય છે એ ખૂબ સમજવા જોગ હોય છે. પણ એક વસ્તુ કાયમ માટે ચુકા ચુકાઈ જાય છે કે આ બધા કાર્યક્રમોમાં આપણી ગ્રામીણ મહિલાઓ, આપણી ગ્રામીણ બહેનો, એમના યોગદાનની બહુ ઓછી ચર્ચા, અગર તો જેને આપણે નહીવત કહી શકીએ એટલી એમાં ચર્ચા આવતી હોય છે. ક્યારેક ક્યારેક આપણને એવું પણ લાગે કે ગામડામાં રહેલી મહિલાઓ પોતે જે યોગદાન આપે છે, જીવન ચક્રમાં એમનું જે યોગદાન છે, એમનો જે સંઘર્ષ છે, એમનો જે પરિશ્રમ છે, એની ક્યાંય નોંધ નથી લેવાતી. ખરેખર જે લોકો ગામડામાં રહે છે, ગામડાની સાથે જોડાયેલા છે, ગ્રામીણ જીવન વ્યવસ્થાનો જે લોકો એક હિસ્સો છે, એ લોકો સહજતાથી સમજી શકે છે કે ગ્રામીણ જીવનમાં કૃષિ, પશુપાલન અને આનુષંગિક વ્યવસાયોમાં મહિલાઓનો હિસ્સો કેટલો હોય છે, મહિલાઓનું યોગદાન કેટલું હોય છે અને મહિલાઓનો પરિશ્રમ કેટલો હોય છે. આ બાબતોને આપણે મુદ્દા વાઇઝ સમજવાનો પ્રયાસ કરીએ છીએ મિત્રો. જ્યારે આપણે ગ્રામીણ જીવનમાં મહિલાઓનો સંઘર્ષ, મહિલાઓનો પરિશ્રમ અને મહિલાઓનું યોગદાન એને મુદ્દા વાઇઝ સમજવાનો પ્રયાસ કરવો છે, ત્યારે સૌ પ્રથમ આપણા ખેતીવાડી અને પશુપાલનને આપણે લઈએ તો ખેતી અને પશુપાલન આ આપણો વ્યવસાય એવો છે કે એમાં સાઠ થી સિત્તેર ટકા કામ આપણી બહેનોને માથે હોય છે. સાઠ થી સિત્તેર ટકા આપણે પુરુષોના ભાગમાં જે કામ આવે છે એ કામ અને મહિલાઓના ભાગમાં જે કામ આવે છે એ કામને આપણે સાધનો કે કામકાજના હિસાબથી જો વહેંચવાનો પ્રયાસ કરીએ તો આપણે પુરુષો જે કામ કરીએ છીએ આપણે ખેતીવાડીમાં એ કામ સાધનોના આધારે આપણે અલગ પાડીએ તો પાવડો, કોદાળી, ખંપાળી, હાથી, ટ્રેક્ટરો, આ સાધનોથી આપણે પુરુષો કામ કરીએ છીએ. પણ આપણી ખેતી માત્ર આ સાધનોના આધારે થાય છે એવું નથી. આ સાધનોની જેટલી જરૂરિયાત પડે છે અને આ સાધનો ચલાવનારા તરીકે આપણી એટલે કે પુરુષોની જેટલી જરૂરિયાત છે ખેતીવાડીમાં, એના કરતા પણ વધારે જરૂરિયાત જો કોઈ હોય ખેતીમાં તો એ હોય છે દાતરડી, દાતરડું, ચલાખા, પછેડી અને એનો ઉપયોગ જ્યાં જ્યાં થાય છે એ છે આપણા નિંદામણથી લઈ અને પાકની લણણી સુધી. જ્યારે આપણે નાના નાના છોડ હોય ત્યારે નીંદવાથી શરૂ કરી અને એને લણવા સુધીનો જે કાર્યક્રમ છે એમાં આ સાધનો દ્વારા જે કાંઈ કામ થાય છે આ તમામ કામ મહિલાઓ જ કરતી હોય છે. આપણે ત્યાં જે જે પાક આપણે હાથી મારફત બિયારણ વાવી અને જે પાક નથી ઉગાડતા, જેને માટે આપણે રોપણી કે ચોપણીનું કામ કરવાનું હોય છે, બીજની ચોપણી કરવાની હોય, બીજની રોપણી કરવાની હોય કે રોપની રોપણી ચોપણી કરવાની હોય. તમે જોયું છે કે આપણે ત્યાં ડુંગળી હોય કે ચોખા જે છે, ડાંગર છે, ડાંગરના ધરુવાડિયા હોય તો એની અંદર રોપણીનું કામ મહિલાઓ જ કરતી હોય છે. દસ લોકો કામ કરતા હોય તો એમાંથી બે કે ત્રણ પુરુષો તમને જોવા મળે, બાકી આઠ સાત આટલી આપણી બહેનો કામ કરતી હોય છે. તો રોપણી ચોપણીથી શરૂ કરી અને નિંદામણ અને નિંદામણ બાદ લણણી સુધીનું મોટા ભાગનું કામ આપણી બહેનો કરતી હોય છે. આજના સમયમાં કેટલાક સાધનો, વૈજ્ઞાનિક સાધનો આપણી પાસે ઉપલબ્ધ છે ખેતીમાં, એટલે બહેનો પરથી કામનું ભારણ થોડુંક ઓછું થયું છે. પણ સૌથી વધારે કામનું ભારણ ઓછું થયું હોય ખેતીવાડીમાં તો એ આપણા પુરુષોના માથેથી ઓછું થયું છે. મહિલાઓના માથેથી જે કામનું ભારણ ઓછું થયું છે એ આપણા પુરુષોના કામના ભારણના ઓછા થવાની સરખામણીમાં ખૂબ બધું ઓછું છે. જે લોકો સાઠની ઉંમર વટાવી ચૂકેલા છે ખેતીવાડીમાં, એ લોકો જાણે છે કે જ્યારે ઓપનર આપણી પાસે નહોતા અને આપણે દરેક પાકના ખળા જાતે લેવાના હતા, ત્યારે એ સમયમાં જ્યારે ટ્રેક્ટરોની પણ તંગી હતી, અગર તો બહુ ઓછા હતા, ત્યારે ઘઉં હોય, બાજરી હોય, મકાઈ હોય, જુવાર હોય, આ તમામ ચીજ વસ્તુઓના ખળા લેવાનું કામ આપણે ત્યાં બે દિવસ, પાંચ દિવસ, પંદર દિવસ કે એક એક મહિનો સુધી ઘઉંનું ખળું હોય કે મગફળીનું ખળું હોય, મોટો પાક હોય જે ખેડૂતના ખેતરમાં, તો એક એક મહિના સુધી આપણું ખળાનું કામ ચાલતું હતું અને એ ખળાના કામમાં તમામ કામ આપણી બહેનો માતાઓ જ કરતી હતી. દસ પંદર ટકા વીસ ટકા કામ પુરુષોના ભાગમાં આવતું હતું અને સિત્તેર ટકાથી વધારે કામ ખળા લેવામાં બહેનોના ભાગમાં આવતું હતું. આજે પણ જ્યારે ઓપનર આવ્યા છે ત્યારે તમે જોયું હશે કે ઘઉં હોય, બાજરી હોય કે કોઈ પણ પાક તૈયાર થયેલો છે અને એનો ઓપનર ચાલે છે, તો ઓપનર પર આઠ કે દસ માણસોની ફરજિયાત જરૂર પડતી હોય છે અને એ આઠ કે દસ માણસો જે કામ કરતા હોય છે એમાં પુરુષોની સંખ્યા બે, ત્રણ કે ચાર થી વધારે નથી હોતી. છ, સાત કે આઠ મહિલાઓ કામ કરતી હોય છે. એવી જ રીતે આપણા ખેતરના દરેક કામમાં જેમ સાઠ ટકા સિત્તેર ટકા હિસ્સો મહિલાનો હોય છે, એમ જ આપણે પુરુષો ખેતરમાં કે ખેતીવાડીના કામ પતાવ્યા પછી ઘર કામ જે કરવાનું આવે છે એમાં આપણે કશું કરતા નથી હોતા. ઘરકામ સંપૂર્ણપણે બહેનોના માથે હોય છે. આપણા કપડાં ધોવાથી માંડી અને એમના પોતાના કપડાં ધોવાના હોય, ત્રણ કે ચાર સમય આપણે ખેતીવાડીમાં ક્યારેક ક્યારેક ચાર ચાર સમય સુધી રાંધણું ચાલતું હોય છે, તો રાંધણાનું પણ તમામ કામ આપણી બહેનો કરતી હોય છે. ધોવા વિછોડવાનું તમામ કામ આપણી બહેનો કરતી હોય છે. ઘરની સફાઈ આપણી બહેનો કરતી હોય છે અને ખેતરનું કામ, ખેતીવાડીનું કામ એ પણ આપણા જેટલું કે આપણાથી વધારે આપણી બહેનો કરતી હોય છે. પશુપાલન જે છે એમાં બહેનોનો હિસ્સો કેટલો, બહુ વિચારવા જોગ મુદ્દો છે મિત્રો, એટલે આ મુદ્દે પણ આપણે થોડી વિશેષ ચર્ચા કરવી છે.
પશુપાલન આપણે ખેડૂત તરીકે આપણા ઘરમાં બળદ, ગાય, ભેંસ આ પશુઓ પાળતા હોઈએ તો પણ ભલે, અને માત્ર આપણે ખેતીને બદલે સંપૂર્ણપણે પશુપાલનનો વ્યવસાય કરતા હોઈએ તો પણ પશુપાલનમાં પણ મહત્તમ પરિશ્રમ બહેનોના હિસ્સામાં આવે છે. સૌથી પહેલા આપણે જોઈએ તો પશુપાલનમાં સૌથી વધારે અગવડરૂપ કોઈ કામ હોય તો એ કામ છે ઢોરનું છાણ વાસીદું કરવાનું. ઢોરનું છાણ વાસીદું કરવાનું જે કામ છે એ ક્યારેય આપણે પુરુષો કરતા જ નથી. પેઢી પરંપરાઓથી, સેંકડો વર્ષોથી, સદીઓ કે સહસ્ત્રાબ્દીઓથી આપણી માતાઓ આ કામ કરતી આવી છે. સામાન્ય રૂપમાં આપણે ત્યાં ઉનાળો હોય, શિયાળો હોય, આવા સંજોગોમાં ઢોરના છાણ વાસીદાનું કામ કરવાનું થોડું અનુકૂળતાવાળું હોય છે. પણ ચોમાસાની જે ઋતુ હોય, ત્રણ મહિના ચાર મહિના જે ચોમાસાનો આપણો પીરિયડ છે, અને એ દરમિયાન જ્યારે વરસાદ આવતો હોય અને એ વરસાદની વચ્ચે ઢોરના છાણ વાસીદા કરવાના અને એ છાણ વાસીદું એને ઉકરડા સુધી પહોંચાડવાનું, નીતરતો ટોપલો ઢોરના છાણનો પાણીથી નીતરતો ટોપલો માથા પર લઈ અને લપસણી ભૂમિ પર જો દૂર ઉકરડો હોય તો દૂર સુધી જવાનું, નજીકમાં ઉકરડો હોય તો નજીક સુધી જવાનું. પણ એ જે વાસીદાનું કામ છે એ એટલું બધું પરિશ્રમયુક્ત, એટલું બધું કંટાળાયુક્ત અને એટલું બધું જટિલ હોય છે. અને એ જટિલ કામ આપણી બહેનો માતાઓ સદીઓથી કરતી આવી છે. પશુપાલનમાં બીજા ક્રમનું જટિલ કામ છે, પશુ જે આપણું છે એ જ્યારે વિયાય છે ત્યારે વિયા વિયાજણ પહેલાનો એક મહિનો અને વિયાજણ પછીનો એક મહિનો એની જે સાર સંભાળ રાખવાની છે, વિયાજણ દરમિયાનના આઠ કે દસ દિવસ એની જે સેવા કરવાની છે, એની જે ચાકરી કરવાની છે, એની જે સારવાર કરવાની છે, એ સંપૂર્ણપણે આપણી બહેનો અને માતાઓ કરે છે. આ ખેતીવાડીની સાથે જોડાયેલો વ્યવસાય હોવા છતાં સંપૂર્ણપણે અલગથી વ્યવસાય કરતા માલધારી વર્ગના જે પરિવારો છે આપણે ત્યાં, એમના વસવાટમાં કે એમના ઘરોની આસપાસ અભ્યાસના હેતુથી તમે ક્યારેક નજર દોડાવશો તો તમને ખ્યાલ આવશે કે આ પરિવારની આપણી બહેનો, આપણી માતાઓ, આપણી દીકરીઓ કેટલો પરિશ્રમ પોતાના પારિવારિક વ્યવસાયમાં કરતી હોય છે.
પશુપાલનમાં આપણું જે યોગદાન છે એ બહુ ઓછું હોય છે. આપણે નિરણ કે જે કંઈ ઢોરનો જે આહાર છે પશુઓનો આપણો, એ આહાર આપણે ઘર સુધી પહોંચાડી દઈએ એટલે પછી ઘરે આવેલો જે પશુપાલો કે પશુનો આહાર જે છે એ આપણી બહેનો માતાઓ ગમાણ સુધી, ઢોર સુધી પહોંચાડતી હોય છે. દૂધ ઢોર વિહે ત્યાંથી લઈ અને વહુ કે ત્યાં સુધી એનું જે દૂધ છે એ દોવાની કામગીરી એસી ટકા આપણી મહિલાઓ કરતી હોય છે. તૈયાર થયેલા દૂધને આપણે કાં તો ડેરી સુધી પહોંચાડતા હોઈએ, અગર તો જે ઘર સુધી આપણે દેતા હોઈએ, આપતા હોઈએ દૈનિક રૂપથી ત્યાં સુધી આપણે પહોંચાડતા હોઈએ, પણ દૂધ તૈયાર થાય ત્યાં સુધીની સમગ્ર કામગીરી આપણી બહેનો કરતી હોય છે. અને છાણ વાસીદાનું જે કામ છે એ આપણી બહેનો કરતી હોય છે સો એ સો ટકા. એમાં આપણો પુરુષોનો કોઈ હિસ્સો નથી. આપણે ત્યાં એક દેશી લોકગીત પણ છે છાણ વાસીદાને લઈને, એમાં ઉલ્લેખ છે, સવા બસેરનું મારું દાંતરડું રે લોલ, ઘડી ઓલા લાલીએ લુહાર, હવે નહીં જાઓ વીડી વાઢવા રે લોલ. એમાં એક પંક્તિ પણ આવે છે કે છાણવાસી દે ચડે સુગ મુજા વાલમજી હો, હવે નહીં જાઓ વીડી વાઢવા રે લોલ. આ એની ફરિયાદ છે મહિલાઓની, પણ એ ફરિયાદ એટલી બધી ગંભીરતાથી એમણે નથી કરી. સમજવા જોગ વાત એમણે કરી છે કે છાણ વાસીદાનું જે કામ છે એ સુગ ચડે એવું કામ છે, અરુચિકર કામ છે અને છતાં અમારે કરવું પડે છે. તો મિત્રો, આજના મહિલા દિવસે શહેરોમાં કે મેગા સિટીઓમાં મહિલાઓ જે રીતે કામ કરે છે, જે યોગદાન આપે છે અને સંપૂર્ણ સામાજિક વ્યવસ્થામાં મહિલાઓની જે ભાગીદારી, જે હિસ્સેદારી, એમનું જે યોગદાન એ તો નોંધપાત્ર છે જ, પણ આપણા ગામડાઓમાં ખેતી, પશુપાલન અને આનુષંગિક ગ્રામીણ વ્યવસાયોમાં આપણી બહેનો અને માતાઓનો બહુ મોટો હિસ્સો છે, એમનો બહુ મોટો પરિશ્રમ છે અને એ પરિશ્રમને મગજમાં રાખી અને આપણે આજના મહિલા દિવસ પર વિચારવાનું છે. એના પર આવતા કાર્યક્રમોને સાંભળવા કે જોવા કે એના પર વિચારવાના સમયે જ્યારે માત્ર શહેરોની મહિલાઓની વાત થાય છે ત્યારે આપણી ગ્રામીણ મહિલાઓને પણ આપણે ગામડાના માણસો તરીકે, ખેતીના માણસો તરીકે, પશુપાલનના માણસો તરીકે આપણે અવશ્ય ધ્યાનમાં રાખવાનું છે. મિત્રો, જય કિસાન, જય ભારત.